તો બાળ પ્રતિભાને ઉજાગર કરતો વિડીયો વાયરલ થયો છે, જેમાં અમરેલીના વડિયાના મોરવાડા ગામના બાળકનો વિડીયો વાયરલ થયો છે. વિડીયોમાં બાળક દેવી દેવતાઓ અને ભગવાન વિશે માહિતી આપે છે. ભગવાન રામ અને શિવ વિશેના જવાબના વિડીયોએ ધૂમ મચાવી છે. બાળકને ભગવાન રામ અને શિવજી વિશે છે અદ્ભુત જ્ઞાન. કાલી ગેલી ભાષામાં જવાબ આપતા બાળકનો વિડીયો વાયરલ થયો છે. બાળકની ધર્મ અને ભગવાન પ્રત્યેની ભાવનાઓ ઉજાગર કરતો વિડીયો.
નરેશભાઈ નરેશભાઈ પૈસા 99 94 97 99 ગામ મોરવાડા.
તાલુકો?
કુકાવા.
દેવાધિદેવ?
મહાદેવ.
મહાદેવ ક્યાં નિવાસ કરે?
કૈલાસમાં જવાનું.
મહાદેવની કથા કયા ગ્રંથમાં આવે?
હા, શિવપુરાણ.
કેટલા અધ્યાય આવે શિવપુરાણ?
41.
કેટલા શ્લોક આવે?
24,000.
કેટલા જ્યોતિર્લિંગ આવેલ છે?
12.
પ્રથમ જ્યોતિર્લિંગ?
સોમનાથ.
જ્યોતિર્લિંગનો અર્થ શું થાય?
જ્યાં શિવ પગથિયો જ્યોતિર્લિંગનો અર્થ.
મહાદેવના પ્રિય મહિનો?
શ્રાવણ.
પ્રિય વાર?
સોમવાર.
પ્રિય પત્ર?
બિલ્લીપત્ર.
જટામાં શું બિરાજે છે?
ગંગાયા.
પ્રથમ વરદાન કોને આપ્યું?
વિષ્ણુ ભગવાન.
પંચાક્ષર મંત્ર?
ઓમ નમઃ શિવાય.
સ્વયંભૂ શિવલિંગમાં ક્યારે પ્રગટ થયા?
મહાશિવરાત્રિ.
મહાદેવને કેટલા દીકરા?
બે.
નામ બોલો.
એક ગણપતિ દાદા ને કાર્તિક ભગવાન.
મહાદેવના પત્નીનું નામ?
પાર્વતી માતા. ભાઈ નરેશભાઈ બસિયા.
રામચંદ્ર ભગવાનને કેટલા દીકરા હતા?
બે.
નામ બોલો.
એક લવ ને કુશ.
રામચંદ્ર ભગવાનના પિતાનું નામ?
દશરથ રાજા.
દશરથ રાજાના પિતાનું નામ?
અજ રાજા.
અજ રાજાના પિતાનું નામ?
લઘુ રાજા.
ગંગા નદી કોણ ધરતી ઉપર લાવ્યું હતું?
ભગીરથ રાજા.
રામચંદ્ર ભગવાનના માતાનું નામ?
કૌશલ્યા માતા.
રામચંદ્ર ભગવાનના પત્નીનું નામ?
સીતા માતા.
રામચંદ્ર ભગવાન કેટલા ભાઈઓ હતા?
ચાર.
નામ બોલો.
એક રામ, એક લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન.
રામચંદ્ર ભગવાન ક્યાં નગરીના રાજા હતા?
અયોધ્યા.
રામચંદ્ર ભગવાનના પરમ ભક્ત કોણ હતા?
હનુમાન દાદા.
રામચંદ્ર ભગવાનને કેટલા વર્ષનો વનવાસ આપ્યો હતો?
14.
રામચંદ્ર ભગવાને વનમાં કોને માર્યો હતો?
રાવણ.
રામચંદ્ર ભગવાન વનવાસ પૂરો કરીને કે દિવસે આવ્યા હતા?
દિવાળી, દિવાળી ફટાકડા.